અમરનાથ યાત્રાના ફિટનેસ પ્રમાણપત્ર માટે આજથી સિવિલમાં રોજ પાંચસો ટોકન અપાશે. ચૂંટણીના લીધે માત્ર પેંતાલીસ દિવસની કરાઈ. તેર વર્ષના નાના, પચોતેર વર્ષના મોટા, ગર્ભવતી અને હાર્ટ પેશન્ટ મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. જૂના ટ્રોમા સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર વચ્ચે સર્ટિફિકેટ અપાશે. ઉનત્રીસ જૂનથી ઉન્નીસ ઓગસ્ટ સુધી યાત્રા.
જી સર, આજે શાનો કેમ્પ રાખવામાં આવ્યો છે?
આજે એકચ્યુઅલી એ એ કેમ્પ જે અમરનાથ યાત્રા માટે સર્ટિફિકેટ આપવામાં આવે છે. આ કેમ્પ ઇન જનરલ એકથી દોઢ મહિના સુધી ચાલશે, કેમ કે અત્યારે અમરનાથ માટે જે યાત્રા ચાલુ ચાલુ થવાની છે એના માટે ફિટનેસ સર્ટિફિકેટ જરૂરી છે. આ ફિટનેસ સર્ટિફિકેટ અમે નવી સિવિલ હોસ્પિટલ દ્વારા આપવામાં આવે છે, જે બધું સુવિધાઓ મફત આપવામાં આવે છે. આ સુવિધાઓમાં અમે એમને ફિટનેસ સર્ટિફિકેટ આપે છે. આ ફિટનેસ સર્ટિફિકેટ અમે એમના ઇન્વેસ્ટિગેશનના આધારે ડૉક્ટર દ્વારા ચેકઅપ, એટલે બ્લડ પ્રેશર ચેકઅપ કરવામાં આવે છે, પછી ડાયાબિટીસ માટે પણ ચેકઅપ કરવામાં આવે છે અને જો યાત્રી પિસ્તાલીસ ઉપર રહે છે એને ઇસીજી કરીને એના હાર્ટની કન્ડિશન ચેક કરીને એ આપવામાં આવે છે. આ બધા સર્ટિફિકેટ તેર વર્ષથી વધારે અને પંચોતેર વર્ષથી જે ઓછા નાના યાત્રીઓ છે એમના આપવામાં આવે છે. આ સુવિધા અમે નવથી એક વાગ્યા સુધી આપીએ છીએ અને ઇન જનરલ સાડે ચારસોથી પાંચસો ટોકન આપીએ છીએ.